અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, પૃથ્વી ઉપર મહાપ્રલયની ઉલટી ગણતરી શરૂ થાય એમ છે. કેમ કે તાજેતરમાં વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે શુક્ર ગ્રહની નજીક 20 એસ્ટરોઇડ જોવા મળ્યા છે, જે પૃથ્વીની ભ્રમણકક્ષામાં વિચિત્ર રીતે આગળ વધી રહ્યા છે. તેમની ટક્કર પૃથ્વીના ઘણા શહેરોમાં વિનાશનું કારણ બની શકે છે. 140 મીટરથી મોટા આ એસ્ટરોઇડ શુક્રની ભ્રમણકક્ષામાં વિચિત્ર રીતે ફરે છે. તે ખૂબ જ ખતરનાક છે. વૈજ્ઞાનિકોના મતે સિટી કિલર નામના આ એસ્ટરોઇડ્સ મિનિટોમાં શહેરનો નાશ કરી શકે છે. જો કે હાલમાં તેમના તરફથી કોઈ સીધો ખતરો નથી, પરંતુ તેઓ ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ માટે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. જો પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ આ લઘુગ્રહોને ખેંચે છે તો ભયંકર ટક્કર થઈ શકે છે, જે ગંભીર ચિંતાનું કારણ બનશે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.